આમ આદમી પાર્ટી amreli દ્વારા બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો ઉપર થઈ રહેલા અત્યાચારના વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યા છે તેવા સમયે આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. બાંગ્લાદેશની સરકાર અપરાધ રોકવાને બદલે હિન્દુ સાધુ સંતોની ધરપકડ કરી રહી છે અને લોકોને હિન્દુ વિરુદ્ધ ભડકાવી રહી છે, ત્યારે ભાજપની કેન્દ્ર સરકાર નક્કર પગલાં લેવાનું ટાળી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા બાંગ્લાદેશી હિન્દુઓ પર અત્યાચાર બંધ કરવા તથા ભાજપ સરકાર નક્કર પગલાં લે તેવી માંગ સાથે amreli જિલ્લાના નિકુંજ સાવલિયા, પરેશભાઈ પરમાર, પ્રિતેશભાઈ ચૌહાણ, બાલમુકુંદભાઈ સોહલિયા, મિલનભાઈ સાવલિયા વગેરે દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવી સરકારને જગાડવાનું આયોજન કરવામાં આવેલું હતું. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે હિન્દુઓએ હંમેશા વસુધૈવ કુટુંબકમનો સંદેશો આપી સમગ્ર પૃથ્વીને જ પોતાનો પરિવાર ગણ્યો છે, પણ બાંગ્લાદેશમાં આવા શાંતિપ્રિય હિન્દુઓ ઉપર છેલ્લા ઘણા સમયથી સતત હિચકારા હુમલા થઈ રહ્યા છે. સામાન્ય હિન્દુ પરિવારોની સાથે સાથે પવિત્ર મંદિરો, સાધુ સંતો ઉપર પણ હુમલા કરવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા આવા અમાનુષી અત્યાચારોને કારણે સમગ્ર વિશ્વના હિન્દુઓ તો ચિંતિત છે જ, પણ સાથે સાથે સમગ્ર વિશ્વના તમામ શાંતિપ્રિય લોકો પણ દુઃખી અને ચિંતિત છે. આવી કપરી પરિસ્થિતિમાં બાંગ્લાદેશમાં વસવાટ કરતા આપણા હિન્દુ પરિવારોને હિન્દુ બહુમતી ધરાવતા આપણા દેશ પાસેથી ખૂબ જ અપેક્ષાઓ છે, તો આ બાબતે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે તેવો આક્રોશ સાથેનો લાગણી અને ભાવ વ્યક્ત કરવામાં આવ્યા.
આજે આવેદનપત્ર એ બાબતનું હતું કે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો, આપણા સાધુ સંતો કે સનાતન ધર્મના જે રખોપા કરી રહ્યા છે, એ સનાતન સંસ્કૃતિને બચાવી રહ્યા છે, તેવા હિન્દુ સાધુ સંતો, હિન્દુ બેન દીકરીઓ, માતાઓ અને ત્યાંના રહેવાસીઓ ઉપર બાંગ્લાદેશ સરકાર અને ત્યાંના લોકો દ્વારા જે અત્યાચાર થઈ રહ્યો છે તેના પર, તેને નાથવા માટે, તેને રોકવા માટે કેન્દ્ર સરકાર કંઈક પગલાં લે એવી માગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જ્યારે કેન્દ્ર સરકાર એમ કહી રહી હોય અને ખાસ કરીને મોદી સાહેબ એમ કહી રહ્યા કે બાંગ્લાદેશની આઝાદીમાં મેં પણ લડાઈ લડેલી છે, તો આજે બાંગ્લાદેશમાં વસતા આપણા અલ્પસંખ્યક હિન્દુઓ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે મોદી સાહેબે આગળ આવીને હિન્દુને બચાવવા જોઈએ અને એનું રક્ષણ પૂરું પાડવું જોઈએ.